ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, તમે બધા જોઈ શકો છો મારા ભાઈ આપણા હાથે કેટલી બધી રાખડીઓ બંધાઈ ગઈ છે. હજી સુધી આપણે રાખડીઓ છોડી નથી, બરાબર? પહેલા આપણે બધાની ચેક કરી લઈએ. વિક્રમભાઈ, તમારી રાખડીઓ બતાવો તો. રાખડીઓ એમની મત છે. ડેનિસ, તારી બતાવી દો. એમની મત છે. તારી હાર્દિક બતાવી દો. લે શું રે?
ના.
બતાવી દો ખરું, દેખાતી નહીં મને.
હાથ જ ગાયબ થઈ જશે પણ. નહીં આસુ એક કે નહીં આસુ.
ઓહો, વાંધો નહીં, હેડો તો લેડો ગાઈઝ, આજે આપણે Himmatnagar જવાનું છે અને Himmatnagar શમ જવાનું છે એ તો તમે બધા વિડીયો જોયે ને એટલે તમને ખબર પડી જ જશે. મિત્રો, આજે અમે આવ્યા છીએ Himmatnagar અને Himmatnagar મારા ભાઈ એટલા માટે આવ્યા છીએ કે સ્માઇલ ફાઉન્ડેશન છેલ્લા દસ વર્ષથી આપણા Himmatnagarમાં જરૂરિયાતમંદને હેલ્પફુલ થતા હોય છે. અને પ્લસ કે બીજી વાત આપણે કરી લઈએ તો ભાઈ દર રવિવારે દર રવિવારે છે ને જેટલો પણ જરૂરિયાતમંદ છે ને એમને ભોજન આપતા હોય છે. આપણે લગભગ પહેલાં હરસિદ્ધિ માતાજીને મંદિરે જ્યાં અને અત્યારે હાલ ભોલેશ્વર આવી ગયા છીએ મહાદેવના મંદિરે. જો આ બધું સ્માઇલ ફાઉન્ડેશનના બધા કાર્યકરો છે અને આ બધા હેલ્પફુલ થતા હોય છે. મિત્રો, આપણે ભોલેશ્વર મહાદેવ આવ્યા છે અને ઓય જેટલા પણ જરૂરિયાતમંદ આવ્યા હતા એમને ભોજન આપી દીધું છે. અને એક આપણી જોડે લાઈવ કાકા છે, એમને પણ ભોજન જમીન અત્યારે હાલ મારા બાજુમાં ઉભા રહ્યા છે. તો આ બા કાકાને એવું કેવું થાય છે કે આ બા ઇંગ્લિશ ફાળે છે, તો આપણે જાતે હોબળી લઈએ, બરાબર? ફાળો તાની ઇંગ્લિશ.
ગુજરાતી શબ્દમાં એવું કહેવાય છે કે ઇંગ્લિશ ફાળે છે. But absolutely, when we are improving our English and we are speaking on a live session, it is essential part that each and everyone has to make a clamp as well as they should have to make a smile. So are you ready to make a smile? Okay, great.
yes,
So it's a one of the great organization which is set up in a Sabarkantha district. The name is a Smile Organization. It is not a simplicity to give a smile to other one. Anyone can interested to give a smile, right? So they can concentrate on themselves to give a smile. But when taking a smile, it's a absolutely a noble task for the entire society, for the entire nation, for the entire world. So here is a Smile Organization. You can see and look, each and everyone have a smile. Great smile. And why the smile is happened? Due to they are giving that much noble services to lot many people. And I am happiest and giving a best clapping for this organization, that this organization is a number one. Thank you. Thank you very much.
જોરદાર જોરદાર જોરદાર.
Enjoy yourself.
મારે તો ઘણું બધું ઉપરથી ગયું. મિત્રો, Himmatnagarમાં એક નવી શોપનું આજે ઉદ્ઘાટન છે અને અમને લોકોને પણ ઇન્વાઇટ કર્યા છે. અને મહત્ત્વની વાત તો મારા ભાઈ એ છે કે એ શોપ ઉપર આપણા Himmatnagarના જેટલા પણ ઇન્ફ્લુએન્સર છે ને દરેક ઇન્ફ્લુએન્સર આવવાના છે, તો બહુ મજા આવવાની છે. માહોલ આખો ગરમ થવાનો છે. તમે બધાએ બન્યા રહે વિડીયો મેં તો મને જાણવા મળી જાય કોણ કોણ આવવાના છે. એક તો ખાસ અત્યારે હાલ મોસ્ટ વાયરલ કહી શકાય અને ઓછા ટાઈમમાં એમની બહુ સારામાં સારી પ્રગતિ થઈ છે એવા વ્યક્તિ પણ આવવાના છે, પુનિતભાઈ, બરાબર છે, ઓજી પુનિત. તો આજે મળીએ અને બહુ મજા કરીએ.
Welcome welcome.
આવો, welcome welcome. મજા
અરે
આ તો પર હેલું થઈ ગયા. બ્લોગ પર મેન છે યાર, યુટ્યુબર બનવાનું છે આપણે. કેમ છો બેન, મજામાં? આવો. બધા પાલટી
જો આવી જો ચાલુ જ છે.
કઈ જોવા પણ બાબાજી મળી ગયા છે સ્પેશિયલ, બહુ એનો ઇંતજાર કરાયો.
હા હા, એવું?
હા,
આ બી કરાવું છે ઇંતજાર તો, પણ
ભાઈ મળે મહત્વનું છે યાર.
ભાઈ
વિક્રમ ના આગળ આવજો. આપણે એક પાર્ટી મળવાનું તો બાકી જ રહી ગયા. અરે આ ગમન બહુ આજે જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
મજામાં?
બસ મજામાં.
મજા કે મજા માલિક સલામ. શાંતિ?
હું મજા, શાંતિ ને?
મજા છે કે?
બસ જોરદાર ભાઈ, બીજું શાંતિ ને?
બસ શાંતિ, દયા તમારું બધું.
બસ બસ, બીજું હું જોઈએ.
હા,
ચમ લેટ પડ્યા તે?
અરે આ બીજી જગ્યાએ કોમ હતું એટલા માટે.
લો તમે પકડો અને આપણે બસ સારી ફોટો પડે.
મિત્રો, કલેક્શન તો મારા ભાઈ બધું જોરદાર કલેક્શન આવી ગયું છે. તમારા નવરાત્રિ માટે જે વાત તૈયાર થવા હોય ને એવું તૈયાર થવાય, અને તમારી બેસ્ટ ફ્રેન્ડ હોય, ક્લોઝ ફ્રેન્ડ હોય અથવા તો ગર્લફ્રેન્ડ હોય એને ગિફ્ટ આપવા માટે પણ જોરદાર કલેક્શન છે. કલેક્શન તો જોવા મારા ભાઈ બધું અલગ અલગ, તમારે જે એવું જોઈએ મળી જાય.
આપણે એક ચલો ફોટો લઈ લઈએ ગ્રુપનો, પછી ના બાબાજી મને કેરી ખાવા માટે બોલાય તો અને ગાડી લાયા ને બોલા, પણ હું નતો જ જોયો એટલે આમ સ્પેશિયલ ખાવાનું ગોઠવ્યું છે.
ફોટો તો લીધો.
બનાવવાનું તો અમારે છે.
અને બનાવીશ.
હા, હજી કઈ ગાડી લીધી છે?
લઈ જજો ઉખણા.
હિંમતનગરના બધા ઇન્ફ્લુએન્સર આપણા ઘેર આવવાના છે એવી બધા ચર્ચા કરી રહ્યા છે.
કરવાનું હું કોણો એટલે હું ગામને ખવડાવો.
હું બનાવવાનું પ્લાનિંગ કરું છું, અત્યારે વાત કરીએ વિડીયોમાં.
ભાઈ, શું શું રિક્વાયરમેન્ટ, શું બનાવશો અમારા?
જે બી કહેશે.
કંકોરો, કંકોરો.
ભાઈ જો હોબળો.
હેલો બ્રો.
ના ના
આપણે નીલ બોલે, નીલ બોલશે, નીલ બોલે, સાયલેન્ટ. નીલ બોલશે. રીંગણનું
રીંગણનું ભરતું, રોટલો, છાશ, મરચા, અને લસણની એ તો
લસણની ચટણી
લસણની
ચટણી,
અને પછી ખાલી હવારે રગડો થઈ જાય અને પછી ડુંગળી. આ પ્રોપર હે તો જ મજા આવે ખાવામાં.
એવું?
જોઈને મેગી પાતળી.
પણ હોબળો જેના
ઓ બારો બારો, ઓય બારો બારો.
ભરે ભરેલો કારેલો બની તો જ આપણે બધાને જવાનું, કેમ કે કારેલો ખાવું તો ઝારું બોલાય, કડવું ખાવાથી મીઠું બોલાય.
વાત સાચી.
કાયલમ શાક મારી ફેવરિટ છે.
ખરેખર મારું એ ફેવરેટ છે કાયલમ શાક.
મસ્ત છે. ચીરીને બીજો કાઢીને અંદર મસાલો ભરી દેવાનો.
મારે favorite.
કાયલમ મારું ફેવરિટ.
મારે હા હા, કડક કડક એકદમ.
કડક કડક કાયલમ.
તો કારે કારેલા કોને નાખ્યા વચ્ચે?
ભાઈ, મને કારેલો કંકોડો એવું બધું ભાવતું છે ના?
મને નહીં ભાવતું યાર.
હા, મને તો બહુ ભાવે.
પણ અમે તમારા ગામમાં જઈએ છીએ, તમે રોજ ભૂખ્યા રહો છો? ખાઈ લેતા હોય તો રોજ.
ભાઈ, ધર્મિલભાઈ ના તરફથી બટાકો બટેકો ફ્રી.
બટેકો
અલે ધર્મીનભાઈ કોણ ધર્મીનભાઈ યાર?
બુવાજી.
ગમન બુવાજી યાર.
ગમન બુવાજી.
તમે જુઓ યાર, મેચ થાય તમે જુઓ યાર, કમ્પ્લીટ મેચ થાય તો બરી.
બુવાજી આ રહ્યા.
આ દીપોમાં કહી દો.
આ દીપોમાં.
હા, જય દીપોમાં.
મિત્રો, આપણે હમણાં જઈને આવ્યા ને, બરાબર, જો ઉદઘાટન હતું પીકોકનું, તો ખરેખર મારા ભાઈ બહુ ખતરનાક મજા આવી ગઈ. અને અત્યારે હાલ આપણે જઈ રહ્યા છીએ ધ મેનેજરમાં કપડાં લેવા માટે, બરાબર?
આઈ અંદર સેવન નંબર હે,
કીધું એકાદ જોડી આપણે કપડાં લેતા જઈએ. વિક્રમભાઈ મને બે હાર દીધો છે લિપમાં, મને ખબર નહીં યાર શું છે તો
એક નંબર ઉપર આ રાખેલું રિવાસો
લેબોરેટરી મેડિકલ એટલે એ બધું છે, પણ મેનેજર તો લખ્યું જ નહીં યાર.
એટલે જો જવાઈ ગઈ.
એવું સો જગ્યા એટલે હું દેખાવ છું લે મોદો લે
હા, હું એ દેખાશે ને
આઈ ગયા. અલે એ શામ પાછો આવી લે તું આ દીકે. અલે આ લે તું શામ પાછો આવી કે
મને લાગ્યો લિફ્ટમાં બેન જવું ને
અય ગઈ થઈ ગયા ગઈ રા
હું આવા હેડીને જા.
આ ગયો તાતે ગયો છે પારમાં કે લિફ્ટમાં.
એ રજવાન બે હાર્યું છે કે માથી નથી હેડાતું. કીધું અત્યારથી હા એ તો બેસી ગયો પાછે.
હા, તારથી તો ભાઈ હે
ઉતા લે ઉતા ઉતાવળ ઉતાવળમાં બીજા કોમ્પ્લેક્સમાં જતા રહ્યા, તે પાછા અમે લિફ્ટમાં નહીં ઉતરીને અમે જઈએ છીએ ધ મેનેજરમાં, બરાબર.
ચાલે
અરે રે મારા ભાઈ ખાસું બધું હેડ્યા અને આજ તો રવિવાર છે એટલે દુકાન બંધ છે લે. હું તમને કહેતો હતો તો ખરો યાર આજ રવિવાર છે.
આ ત્રીજા નંબર ઉપર હશે ને.
અરે આમ તો દહમાં મારી નહીં વાદળમ જોતો મેનેજર બંધ જ હોય એમ. આજ રવિવાર છે પછી
આજુબાજુ દુકાને બનાવી જો હેડો
શું કરીએ કેમ
આમ ઘેર
ઘેર જતી રહીએ?
જે ખુલ્લા અહીં જે ખુલ્લો અહીં.
હા હા તો લેડો એમ એચ કેમાં જતા યાર.
જોઈને આવી ગયા કન નીકળવું હોય ને તો હાર્દિકભાઈ નાનું તો કરીને હું ખબર બે હાથ ડિસ્કો કરાય.
અરે
હા રે ઓલે કુકા જાતી બસ.
અરે અલે
ફરી એકવાર આપણે આવ્યા છીએ શિવમ કારમાં, બરાબર છે. અને અહીં આપણે એક થોડુંક ચેન્જ કરવાનું છે સામાન્ય, તમને બતાવીએ કે આપણે શું ચેન્જ કરવાનું છે. તો નંબર પ્લેટ છે ને સામાન્ય થોડીક ગાઈ ગયેલી, તો આપણે એકદમ નવી જ લાગે નંબર પ્લેટ, બરાબર. તો જે હું આઈડિયા દોડાવે તમે મને નવું કરવા માટે કોઈ
ફ્રેમ મારીએ ને, ફ્રેમ લગે, ફ્રેમથી શું થાય છે, અવાજ ના આવે ગાડીનો.
ફ્રેમ મારી દે છે, બરાબર. ગાઈઝ ઓય એક ચાવી જોવા મળી છે. અલે વિક્રમ હાર્દિક, અલે આ કઈ ગાડીની ચાવી છે લે?
હા, આઈ રહી.
હા
આ મને લાગે પેલા મોટા લોકોની હતા પેલા એ એને ગાડીની ચાવી લાગે છે.
હા મન તો વિમાનની લાગે છે, વિમાનની હે.
ખરેખર.
અરે લોક શેમ નથી થતું લે વિક્રમ, લોક તો કર લે.
આ તો ખોખું હ અંદર
શિવમ ચાવીમાં આવ્યા છે મારા ભાઈ. આપણે જે પ્લેટ ના ખાવાની હતી એ તો પ્લેટ ના ખાઈ દીધી, ગાડી એમ ચકાચક લાગે છે. અને શેઠ મારા ભાઈ એટલા બધા સુંદર મજાના શેઠ છે કે દયાળુ શેઠ છે કે ભાવ હજી તમે જ્યાં રહો ને ત્યાં તમારે કોફી અથવા તો ચા પીને જ જવાનું. એટલે શેઠ તમારો પેલા તો ખૂબ ખૂબ આભાર યાર. ખબર
આભાર ઉપરવાળાનો, અમે તો કામ કરીએ છીએ ભગવાનને.
ના ના પણ સરસ કહેવાય, જ્યારે આવીએ ત્યારે તમે મનવર કરો છો એ બહુ મહત્વની છે યાર. ખબર ગામડામાંથી કોઈ વ્યક્તિ આવે.
એ તો અમારે ફરજ છે અમારી.
ના ના સરસ.
શું છે, મજામાં?
અરે હું તો શેઠ મજામાં, બસ શાંતિ.
શાંતિ છે? તબિયત પાણી સારી છે?
ઓકે ઓકે ચકાચક.
હા.
તમારે
ઓ હશે ઓ
હાલું છે ને? આ વ્લોગ ચાલુ છે?
હા, બ્લોગ ચાલુ જ છે. ચલો ભાઈ, ફાઇનલી કોફી આવી ગઈ છે. કોફી પીએ કોફી. હાર્દિકભાઈને નવા કપડાં લેવાનો વિચાર છે, એટલા માટે અત્યારે હાલ રવિવાર છે ને પાછા આપણે હિંમતનગરમાં ફરી રહ્યા છીએ. અમે જોઈએ કે કઈ જગ્યાએ સારા એવા કપડાં મળે છે. મારે એકાદ શર્ટ લેવાની ઈચ્છા છે, જો વિક્રમના માપનો મળે તો વિક્રમના એકાદ શર્ટ પર કોક લઈ લઈએ. વિક્રમ પડાની આ ગાગરો લેવો, ગાગરો લેવો છે.
ઘાઘરો લેવો હમારા તો.
લેવાનો મને ગાગરો શું કરવું છે?
મળી જાય.
મળી જાય.
સ્ટાન્ડર્ડ ઘાઘરો મળી જાય.
ઓકે, ચલો તાન વિક્રમભાઈને ગાગરો લઈ લે અને કબજો. હું થી લે, હું થી હું થી સો વીતા છે.
ઠંડી લાગી.
ખરી સો વીતા.
ઠંડી ઠંડી લાગી લે.
એટલામાં લે હેડો તાણે લિફ્ટમાં જ બેહવાનું. પહેલા ફોન કરવો પછી આપણે લગાવવું ફોન.
ગાઈસ, હું બાજી માટે શર્ટ ગમાડે હો.
મારા માટે શર્ટ પાસ કરીશ તું?
હા.
લાઈ જોવા જ દે રે પણ શર્ટ.
જોવા તો ખરા.
લે હેડો પહેરીએ પછી તમને લુક બતાવીએ કે બાવાજીને શર્ટ કેવું લાગે છે એ. ગાઈ જો વિક્રમભાઈ હત્યા કરી નાખી છે. આવું કા કૂતરાને પાડી દીધું લે.
હું એ નહીં પાડી બાબાજી.
હું નહીં પાડી યાર.
હું હાઈ રે.
આ તારી શકલ કે છે તો આ તે કૂતરાને પાડી દીધું છે યાર. આ પગે બીજા તો ટોટી લોબો થઈ ગયો છે. સીધો કર ટોટી તેમાં કર સીધું. મિત્રો, અમારા યુટ્યુબના જેટલા પણ સબસ્ક્રાઈબર છે ને એના માટે આજે આપણે જોરદાર એક ગીવવે લઈને આવી ગયા છે અને ગીવવેમાં અમે તમને આપવાના છે એકદમ ટોપ મોડલની બે હજાર અઠ્ઠાવીસનું મોડલ, બરાબર છે. એકસો બત્રીસનું એવરેજ મારા ભાઈ, સીએનજી પેટ્રોલ હોય કે ડીઝલ હોય દરેકમાં એકસો પાંત્રીસનું એવરેજ તમને મળી જવાનું છે. જો મારા ભાઈ, ગાડીનું બોનેટ પણ એક નંબર ચકાચક બોનેટ છે. તમારે ખાલી સામાન્ય ખર્ચો રહે લગભગ અંદાજિત તમે ગણો કે યાર કેટલો ખર્ચો આવે હાર્દિકભાઈ?
અંદાજે તમારે લગભગ પાંચ રૂપિયા જેવો ખર્ચો હશે.
ખાલી પાંચ રૂપિયા ખર્ચો આવશે. બાકી ગાડી એકદમ ટકાટક છે. જુઓ ભાઈ, કાચ ઉપર એ કોઈ પણ કોઈ પણ પ્રકારનો સ્ક્રેચ નથી પડ્યો, બરાબર છે. ગાડી જોવા મારા ભાઈ એકદમ ચકાચક ગાડી છે અને હમણાં જ વોશ કરી છે. બાકી આ બધી તમને એવું લાગતું કે ભાવ જે જૂઠું બોલે છે, પણ આ તો ભાઈ એકદમ સામાન્ય ડિઝાઇન આપી છે એ ટાઈપની, બરાબર. કલર એવો છે. શું કે હાર્દિકભાઈ?
આ જે છે ને આ જે વસ્તુ એ નવી ડિઝાઇનવાળો કલર છે, મતલબ તમે અડો તો જતી રહે એવું, તમારા હાથ પર ના બગડે.
હમ જતી રહે, હાથે ના બગડે અને સાફે થઈ જાય. અને બીજું તમને એક બતાવું કે સાઈડમાં જે મિરર ગ્લાસ આવે ને એ તો મારા ભાઈ એક નંબર ક્વોલિટીવાળું મિરર ગ્લાસ છે, દુબઈથી મંગાવેલું છે સ્પેશિયલ. પાર્ટીએ બહુ બધો ખર્ચો કર્યો છે. જુઓ દેખાય મિરર ગ્લાસ બી એક નંબર ચકાચક છે. બાકી ઓના અંદર એલોય વ્હીલ તો વળી બહુ મોંઘામાં મોંઘા એલોય વ્હીલ નાખેલા છે, બરાબર છે. કારણ કે પાર્ટીએ એલોય વ્હીલમાં બહુ બધો ખર્ચો કરેલો છે. એટલે તમારે જો આ ગાડીનો વિજેતા બનવું હોય તો ફટાફટ કોમેન્ટ કરો. આપણે ઓછા ટાઈમમાં આનું ગીવવે કરી દેવાનું છે, બરાબર. અને આવી તો પિસ્તાલીસ ગાડી આપણે ગીવવે કરવાની છે. કેટલી?
પિસ્તાલીસ ગાડીઓ.
પિસ્તાલીસ ગાડીઓ ગીવવે કરવાની છે.
હેલો ગાઈસ, અમે બાબા મમ્માન ઘરે ખાવાના છીએ.
આ અમારો ભાણી છે. તો મિત્રો, આજે અમારા ઘેર અમારા બેન અને બનેવીનું જમવાનું કર્યું છે, બરાબર? તમને થોડી વારમાં આવેલે તમને બતાવીએ. અને જમવાનું બની ગયો? અમે રેડી, બરાબર. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી. આવો આવો, પધારો અમારા ઘરે, તમારા બધાનું સ્વાગત છે.
Thank you, thank you.
આ મારા બનેવી આયા, બનેવી આવો.
હા.
એ પ્રિયંકા બેન આવો, પધારો. એ ઓલે ઓલે ઓલે, આ બધું જોઈ લીધું. નિયોમી, એ નિયોમી, લ્યો બની, લ્યો બનેવી.
થોડું જ નાખજો.
આ પણ ચોખ્ખું ઘી છે, ઘરનું દેશી ભેંસનું.
હા.
જો તો પછી પડી જ નહીં.
બસ બસ.
અરે લ્યો.
ના ના, બસ બસ થઈ ગયું.
આ નર્યો નહીં પણ આ.
ના ના, બરોબર એટલે.
લ્યો, હજી માનશું.
બસ.
પ્યોર ઘી છે એકદમ.
પ્યોર ઘી છે ભાઈ.
પ્રિયંકાબેન ઘી આપો.
પ્રિયંકાબેન ને પ્રિયંકાબેન.
પ્રિયંકાબેન.
દાળ ભાત શીરો.
અંગુડિયા તરફથી.
શીરો.
બસ.
ઢોળાઈ છે.
શ્રીરામ ને હાલ.
શ્રીરામ આલુ.
ના ના, બસ એટલું.
મિત્રો, બેન અને બનેવીને જમાડીને અત્યારે હાલ આપણે આવ્યા છીએ રમવા માટે, બરાબર છે? જો કે હું તો નહીં રમવાનો, હું ખાલી શૂટિંગ કરવાનો છું. પણ ઓ એક મારા ગામમાં ધોધ ચાલુ થયો છે, એટલે નર્મદા ડેમમાંથી પેલું ચાલુ થયું છે તે જોવા માટે. હે, શું છે અજગર? ખરેખર? એટલે અવાજ એનો આવે આટલો વધારે? ધોધ પડે છે, મને એવું લાગ્યું. લે, રામપુર મેં નિકલા અલગ સા ધોધ. અરે અલ્લાહ, ભાઈ ભાઈ, બઢિયા બઢિયા. શું કેવું થાય છે ભાઈ?
મચ્છી છે, મચ્છી.
મચ્છી ઓન અંદર ખરેખર? યાર, કોઈ ના હોય તો ના લઈ લેવાના અંદર. મિત્રો, કોઈ ના આવ્યો ના હોય ને મારા ભાઈ, કોઈ ના આવજો, બરાબર? જોરદાર મજા આવી જશે. એવું? ના ના, સરસ સરસ યાર. મારે ના આવું જ સલું પહેરી. ગાઈઝ, જો આ મારા ગામનું સ્ટેડિયમ છે મારા ભાઈ. ઓય બધા રમવા માટે આવતા હોય છે. અત્યારે હાલ આવી ગયા છે. આપણે પણ પહેલાં બહુ બધી મેચો રમ્યા અહીંયા હું. લગભગ મને ખબર છે ત્યાં સુધી સો સો રન તો આપણે મારેલા છે, બરાબર? હું અલ્યા, સો સો રન તો આરામથી મારતા હતા આપણે યાર. છક્કા તો ખાલી મેં ડાબા હાથે છુક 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 છુક. ઓનલી ફોર ચાર પ્લેયરો છે ખાલી મેદાનમાં, અને એમાં હાર્દિક બોલિંગ કરે તો આમાં વિરાટ કોહલી બેટિંગ કરે. ભવિષ્યનો વિરાટ કોહલી જો. ઓનિકભાઈ બોલિંગ કરે છે અને જૂનો ખેલાડી આજે મેદાનમાં આવ્યો છે. અરે વાહ!
વિક્રમભાઈને એક કોમ છે, આમ પૂછશે કે વિક્રમભાઈ શમ આવ્યા છે એ બરાબર, એને લાઈવ પૂછશે. બોલ વિકા.
રણુજા જવું હતું.
કને?
મામી અને મારે.
તારે જવાનું છે એમ? શાને જવાનું છે?
કાલે.
પછી શાને આવવાનું પાછું?
ત્રણ દાડે પાછા.
ત્રણ દિવસ પછી આવવાનું છે એમ? તો બોલો, શું કામ હતું કે?
પૈસા લેવાના હતા.
કેટલા?
જીતતા હોય.
હે?
જીતતા હોય એટલા.
એટલે કેટલા લેવાના છે એમ કે જેટલા હા?
મને ખબર નહીં. મન સાહેબ આ કાઢી લેવા.
એવું છે હે? આ તારા પપ્પાનો ફોન આવ્યો તો લે ત્રણ હજાર રૂપિયા કહેતા હતા લે. એટલે તું એ જવાનું છે એમ?
હા.
તો પછી વિડીયો બનાવવાનો તાન પછી?
એ તો આવી જઈ ત્રણ દાડે.
એટલે પણ ત્રણ દાડામાં તો પબ્લિકમાં છેલ્લી કોમેન્ટો કરે કે વિક્રમભાઈ નહીં આવતા, ઓમ થયું તેમ થયું.
એ તો કીધું ખરું.
પણ તો એ તો પબ્લિક તો ના માને નહીં યાર, પબ્લિક તો તમને જોવા માંગે છે યાર, વાત એ છે.
જો ગાઈસ, હું ને રણુજા જવાનું હું અને ત્રણ દાડે પછી આવે.
હા હા હા, સારું કહેવાય.
સપોર્ટ કરજો ભાવા જીવન.
હેડો, શાંતિથી જજો, બીજું કોઈ નહીં. બરોબર, હળો આવજો, હેડો, જય રામ આપી.
જય રામ આપી. હું તને ફોટા મોકલી, વિડીયો બનાવી.
ઓકે ઓકે, હા ગાઈઝ, ગામડાનું વાતાવરણ જોવા મળે ભાઈ, એક નંબર લાગે છે.
જોજે.
તમે યાર
દેખો, આપણે રેસ કરવાની છે.
હું રેસ કરવાની છે લે તારે?
હમ હમ હમ.
બસ લે, બસ લે. તો લેડો ગાઈઝ, તને તમને બધાને આજનો મારો બ્લોગ વિડીયો ગમી ગયો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવાયેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી ત્રણથી ચાર દિવસમાં વિક્રમભાઈ તમને બ્લોગમાં જોવા મળવાના નથી, એટલે મારા ભાઈ જે રીતે સપોર્ટ કરો છો એ રીતે તમે સપોર્ટ કરતા રહેજો, બરાબર? ચલો તાન, બાય બાય, ટેક કેર, જય માતાજી.
જય માતાજી.